Dhrangadhra Halvad highway fun point પાસેથી કતલખાને લઈ જવાતી 8 ભેંસોને જીવદયા પ્રેમીઓએ બચાવી ધાંગધ્રા તાલુકા પોલીસને સોંપેલ બે આરોપીની કરી અટકાયત. મોરબીના અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદને મળેલી ખાનગી રાહે બાતમીના આધારે મોરબીના ટંકારા પાસેથી ભેંસો ભરેલો ટ્રક ધાંગધ્રા હાઈવેથી પસાર થઈ અમદાવાદ ખાતે કતલખાને લઈ જવાતા હોવાની અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દ્વારા ગૌરક્ષક ધાંગધ્રા તથા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના કાર્યકર્તાઓ સંગઠન મંત્રી કેબી બોરિયા, કેતનભાઈ ચંદ્રકાંત પાટડિયા, હિતરાજસિંહ પરમાર, પાર્થ નેસડિયા, યશ વાઘેલા, વિશાલભાઈ ટોળિયા, ઋતુલભાઈ ધામેચા, ઝાલાભાઈ ભરવાડ સહિત Dhrangadhra Halvad highway fun point પાસેથી શંકાસ્પદ રીતે નીકળેલ ટ્રકને રોકી તપાસ કરતા તેમાંથી 8 જેટલી ભેંસો મળી આવી હતી. ધાંગધ્રા તાલુકા પોલીસે જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી ભરેલા ટ્રકો સાથે બે આરોપીઓને અટકાયત કરી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાઈ. જ્યારે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી કેબી બોરિયા દ્વારા જણાવવામાં આવ્યું છે, અવારનવાર આ ગાડી કતલખાના લઈ જવાતા પશુઓમાં પકડાયેલ છે. અગાઉ પણ ગાડી વિરુદ્ધ ગુનો પણ દાખલ કરેલ છે. તો તંત્ર દ્વારા સજાગ બની ગાડીની ખાલસા કરવામાં આવે અને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ તેમજ સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કડકમાં કડક કાયદાનું ભાન કરાવવામાં.
હું કમલેશભાઈ બોરીચા, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી. અને અમને આજે રાત્રે 9, 9:30ની આસપાસ બાતમી મળેલી કે મોરબી બાજુથી એક આઈસર 2989 નંબરનું જે કતલખાનાના પશુ ભરીને અમદાવાદ બાજુ લઈ જતા હોય એવી હકીકત માહિતી મળતા અમે હળવદ અને સ્ટેટ કંટ્રોલને જાણ કરતા અને અમારા જે ગૌરક્ષક છે અપીભાઈ, એને પણ અમે જાણ કરી અને ધાંગધ્રા અત્યારે એ ગાડીને રોકીને ચેક કરતા અંદર હકીકતમાં કતલખાને લઈ જવા જેવી ભેહું છે. આમાં એક પણ ભેં સારી હોતી નથી અને અવારનવાર આ ગાડી પકડાયેલી છે. તો પ્રશાસનને પણ અમે કહીએ છીએ કે આ ગાડીને હકીકતમાં ખાલસા કરવામાં આવે, સરકારશ્રીમાં વહી જાય અને આવી અવારનવાર ગાડીઓ નીકળતી હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને છેલ્લા 25 વર્ષથી આ જીવદયાનું ગૌરક્ષકનું કામ કરતા હોય છે અને અવારનવાર આવી ગાડીઓની એફઆઈઆર કરેલી હોય છે અને આ ગાડીની આનામોરની પણ એફઆઈઆર અમે કરેલી છે.